ભરતભાઈ વાડી કરી ગયો હો અને જો કે ટોપલિંગ લેવા ગયા છે રવાના. ટોપલિંગ લઈ લીધી છે, હવે ટ્રેક્ટરમાં ફિટ કરીને કરી ચાલુ હાંકવાનું. અરે બાકાજી કી વારા.
પછી દવા નો ફેર પડે તો પછી લઈ જજો. આ જો આ તરબૂચ છે, આજે હું સફર.
હાલો મિત્રો, રામ રામ, જય માતાજી, હર હર મહાદેવ. કેમ છો બધા મજામાં? અને આજના નવા બ્લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. સવારનું આવી રીતના મસ્ત મજાનું વાતાવરણ છે. અને મિત્રો, અમારી આ ચેનલમાં જોડાવા માટે અમારી આ Olakiya Family Vlogs નામની ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો મિત્રો. અને આવી રીતનું કંઈક ખેતીવાડીનું મસ્ત મજાના અમારા બ્લોક આવશે, સરસ મજાના. કે એમ છાંટવાની છે આજે લીંબુની અંદર. અને એમ કે રામજી ભણ્યો નથી પણ તો એ ગણ્યો જાજુ છે, એટલે વાસે છે એમ કર તમને બતાવું કે
દવા પાછી લઈ જવાની હો, ન આવે તો પાછી લઈ જજો.
કઈ રીતનું છે?
પાછી દવા નો ફેર પડે તો પાછી લઈ જજો.
પાછી દઈ જજો.
પાછી લઈ જજો.
બીજી પૈસા દેવાના કે નહીં?
પૈસા દઈને તો આયા હતા.
હવે દવા લેવા જાય એટલે પૈસા દેવાના કે નહીં?
નહીં.
નહીં દેવાના. બીજું વાંચ તો હજી કંઈક વાંચ તો ખરો થોડુંક.
આપણે પાછી લઈ જવી દઈ દેજો, નકર ન લેવી તો ન લઈ જજો.
એમ કીધું હે.
ફેર પડે તો કહીએ ને. આ રહ્યું જો, આ જો આ તરબૂચ છે, આજે હું સફરજન છે, એટલે સફરજન.
હાલો ખેડૂતભાઈ, સવાર સવારનું કામ વ્યાતું કરી માર્યું છે. લીંબુના પડદામાં જો કે બહાર ખાડે નાખી છે મગફળીવાળા હરિયામાં. એટલે શું કે લીંબુમાં દવા છાંટવી છે, એટલે કીધું દવા ઉડે ઓછી બારી અને ઉડીને જાય નહીં તો ખંડના પાથરામાં, એના હિસાબે પાથરા કીધું લઈ લઈ. આવી રીતના બારા કાઢતા જઈ છે. અને આ પાથરામાં તમે જુઓ, ઈંધોરું પણ સડી ગયું છે એક બે દિવસમાં. તો કે અમુક જ પાથરામાં આપણે ઓલું ઈંધોરું સડી ગયું છે, લાગત પાથરામાં પણ કોક પાથરામાં છે. આ પાથરા જો કે કાલના જ વાઢેલા છે. ચલો ભાઈ, આવી ગયા છે જગદીશભાઈની, આવી ગયા છે ગામ દેરાડાથી. હવે પંપ બમ્પ કમ્પ્લીટ કરી રિપેર, અને જો કે ટાંકો અંદર પાણીનો કીધું ભીરો, ટાંકો સાફ કરવો જશે અને પછી કંઈક દવા છાંટવાનું ચાલુ કરી લીંબુમાં. હાલો ભાઈ, નળી લાંબી કરી છે, અહીં કોઈ કંઈક ખેંચે છોકરા. એટલે પંપ જો કે કીધું બંધ હતો ને એના હિસાબે બધું રિપેરિંગ કરી લેવલ સરખું. નળીનો જો કે ઘૂંસવાળો હતો કીધું બહાર કાઢ્યો. આવી રીતનું કામ ચાલુ છે. હજી પંપ જો કે હરખો રિપેર કરવાનો છે. અંદર કચરો પણ છે, કચરો પણ કાઢવો છે ઘણો બધો. સગનભાઈ આવી ગયા અમારે, જગદીશભાઈ. હવે ભાઈ ટાંકામાં હવે કે હમ રિપેરિંગ કરી કઈ વારના નથી. અમારે જગદીશભાઈ મહેનત કરે ખૂબ. એક કલાક જેવું થયું છે કે. રામજી આ બાજુ હેલો આવે છે.
એક કલાક ઉપર ગયો ત્યારે ત્યારે વારના રિપેરિંગમાં નથી, પાણી એક બે ઠેકાણે લીક થાય છે અને અંદર બેરિંગ પણ પતી જાય એવું લાગે છે. એટલે જો કે ચાલુ થાય છે નહીં એવું લાગે છે. ઓઇલ બોઇલ હાથવાળા સારા કરી વાર્યા છે ઓઇલ, અને આવી રીતનું કંઈક ઓઇલથી મથીને રિપેરિંગ થયો નહીં ભાઈ. જો કે ઘણી વાર થાય, કલાક ઉપર થઈ ગયું તે વારના મથી. આંખો પાસે હતો એ ઠેકાણે જવા દઈ. જો કે કામ પૂરું થયું નહીં અને ચાલુ જો કે હાલ્યો છે દવા છાંટવામાં. પ્રોબ્લેમ હતો બહુ વધારે એટલે ન ચાલુ થયો. બસ બસ. હવે ભરતભાઈ વાડી પર ગયો હો અને જો કે ટોપલિંગ લેવા, ટ્રેક્ટરની ટોપલિંગ લાવતા જગદીશભાઈ ભૂલી ગયા છે. હાલો કે લેતો આવું. આવી રીતે મસ્ત મજાનું લોકેશન છે ભાઈ ભરતભાઈ વાડીનું, ગાયનો તબેલો આ બાજુ. જો કે ટોપલિંગ લાવતા ભૂલી ગયા અને હવે દાંતી હાંકવાની છે, દાંતી હાંકવાનું કંઈક ચાલુ કરી. હાલો ભાઈ, પપ બપ દવા છાંટવાનો હાઈ ક્લાસ પીડ્યો ભાઈ. શેઠે હા ન પાડી એટલે નકે હમણાં કરી. ક્યાં અજયભાઈ ક્યાં ગયા છે રવાના? ટોપલિંગ લઈ લીધી છે, હવે ટ્રેક્ટરમાં ફિટ કરીને કરી ચાલુ હાંકવાનું. દાંતી થાંભલો, જો કે દાંતી હાંકવાની છે આપણે, દાંતી હવે ચાલુ કરશું. અને દવા છાંટવાનું સેટિંગ તો ન આવ્યું, જો કે એ કામ રહ્યું બંધ આપણે. જો કે બાઇક પણ બહાર મૂક્યું છે. થયા છે હવે વેતા અને મની હાંકવા દાંતી થાંભલો હોય તો કરી. જો કે દાંતી તો હાંકી વારી અને દવા છાંટવાનું આજનું કામ કેન્સલ કર્યું છે. પંપ જો કે હાલ્યો નહીં એના હિસાબે દવા છાંટવાનું બંધ રાખ્યું અને દાંતી બાતી હાંકી નાખી, રોટાવેટર હાંકવાનું છે. અને આ બાજુ પીડી છે આપણી બે જોડી. જતો હું આવડે ને કે માણસો કેવું કામ વાટે બાટે છે, કીધું કેવું કામ હાલે છે, મને બોલતા ના બોલે આવડે. હાલો ચા બનાવે રામજીત મમ્મી હમણાં આવશે. જો કે આમ કે પાણી દેવાયો તો કાંઈક વાટ છે, ત્રણ જણા વાટે છે, ચાર જણા. જો કે રામજીત મમ્મી હોત થઈને ખડ વાટે છે, પાણી પાણી દેતો આવું. હાલો ખેડૂત ભાઈ, હવે દાંતી જોડાઈ દીધી છે જો કે જગદીશભાઈએ, અને હવે હાંકવાની કંઈક તૈયારી કરવાની છે.
આપણે ખંપારી લીધી છે, જો કે અંદર એક ભડદામાં હાંકવાનું છે ટ્રેક્ટરમાં. ઢગલા કાંઈક પીડા છે, ઢગલા ખંપારીથી ફેરવવાના, હરગાવવાના છે. તો ચાલો થઈ રવાના. આજે કાંઈક ફૂલ બાકા જીકી છે ભાઈ, કામની બ બ હાટી, નાના મોટું ઘડીક ઓલું કામ ને ઘડીક ઓલું કામ ને. ચાલો ભાઈ, દાંતી હાંકી છે ને, દાંતીમાં જો આ રીતનું થયું છે. એટલે દાંતીમાં બરોબર જામ્યું નહીં અને આજનો કંઈક દિવસ કેવો હોઈ ગયો છે ને. હવે પાછું રોટાવેટર જોડાયું, જો કે રોટાવેટર પેલા મુહૂર્ત કરી હાલે છે કે કેમ. ભરદું તો કે એક જ હાંકવાનું છે ભીંડાવાળું, પણ આજ ભાઈ વાત જ જવા દો, આગા બધું કામ એ રીતનું કે કાંઈ નક્કી નથી થતું. ચાલો કાંઈ વાંધો નહીં, રોટાવેટર જોડાવતા આવી. હવે એનું ટ્રાય કરી રોટાવેટર જો કે કેવું હાલે છે. હાલો ભાઈ, હવે કમ્પ્લીટ કામ વેગે સીડ્યું છે. જો કે દવા છાંટવાનું કેન્સલ થયું અને એ કામનું સેટિંગ આવ્યું. દાંતી હાંકવાનું ચાલુ કર્યું, દાંતી પણ ન હાલી, રોટાવેટર ચાલુ કરી વાર્યું છે. હવે જો કે રોટાવેટર હાલતું કરી વાર્યું છે, કમ્પ્લીટ હાલે છે. અને હવે આપણે ખંપારી લીધી છે. ચાલો ઢગલા કાંઈક હરગાઈ નાખી અને આવી રીતનું કામ ચાલુ છે કમ્પ્લીટ. ભગવાન માતાજી નામ લઈને વેતો કરી વાર્યું છે. હાલો ખેડૂત ભાઈ, ઢગલા જગવાનું ચાલુ કર્યું. ભીંડાના કાંઈક પાથરા હતા. આવી રીતનું ભાઈ ફૂલ બાકાજી સાથે કામ ચાલુ કરી વાર્યું છે. જો કે હાંકવાનું તો જો કે એક જ ભડદું છે, હાંકવાનું થોડું છે અને બધી માથાકૂટ જાજી છે. ઘડીક દાંતી જોડાયું ને પાછી રોટાવેટર જોડાયું, બાકી હાંકવાનું તો એક જ ભડદું છે. આવી રીતનું એક જ ભડદું હાંકવાનું છે અને બધી માથાકૂટ વધી જાય. કે એક ભડદું ખેડી વારીને આમાં કંઈક વાવી દઈશું જાહેર કે કોઈ રજકાનું ટાઈમ આવી જશે તો નોરતા ઢુકડો રજકો વાવી દઈશું. હાલો ભાઈ, ખંપારી લીધી છે ને ઢગલા થોડા ઘણા જગવાનું બાકી છે, જગવી નાખી. નરસિંહભાઈની વાડીએ પહોંચ્યો છું અને પાણી વાળાનું કામ હાલતું લાગે છે. હાલો અહીં આટો મારતા આવી. શું કે ખેડૂત ભાઈ?
પાણી વારવાનું હાલે છે. કાંઈ કઈ વારવાનું છે વારે.
કપા ભાઈ કે બનાવ્યો મસ્ત મજાનો.
હા.
હા, રામ રામ. પાણી પાણી વારો છે ને?
હા.
લાવો, થોડું કામ હતું, કીધું આટો મારતો હું.
કાંઈ થાય વારવાનું એટલે વાંધો ન આવે ને. અહીંયા જ ખાલી વારે વૈષ્ણવ કે ધોર્યો હે નહીં હું રે.
હા, કેરામ જમીને આમાં શેઠા સુધી એ સારું તો નાકવારીને નીચે તો બેહવાનું કામ હતું ઓલા દવા છાંટો પંપ વાળાનું.
દેખાય.
પંપના વાળા નંબર આપી દો તો પછી અત્યારે હાજરમાં છે નહીં ભાઈ. મકાન બાજુ જો કે આંટો મારીને આવ્યો હોઉં. વાડીએ આવતો રહેશો, નરસિંહ બની વાડીએ થાય અને ગામ કોઈ આંટો મારી. જો કે બપોરાનો ટાઈમ થઈ ગયો છે હવે. અને છોકરા હાટો ભાગ પણ લેતો આવ્યો. હા, હાલો ભાઈ, બપોરાનો ટાઈમ થઈ ગયો છે અને બપોરાનો આગળ થાય છે. હાલો ભાઈ, બપોરાનું કમ્પ્લીટ તૈયાર થઈ ગયું છે. બધા જો કે બપોરા કરવા બધા બેસી ગયા છે. અને આ રીતનું બટાકાનું શાક ને રોટલા બાજરાના. હાલો બધા બપોરા કરવા. બપોર પછી જો કે પાણી ચાલુ કરી વાર્યું છે. બપોર પછીનું પાણી કર્યું છે વહેતું. અને જો કે 3 વાગવા આવી ગયા છે અને બપોર પહેલાંનું કામ હતું, રોટાવેટર હાંક્યું પણ. હવે દાંતી હાંજની હાંકવાની રહી બાકી. હવે અત્યારે ખડ હારવાનું કામ ચાલુ છે. જગદીશભાઈની જો કે ખડ હારે છે. હાલો અને એ બાજુ જાય. હાલો ભાઈ, ખડ હારવાનું ચાલુ છે અત્યારે અને આવી રીતનું કંઈ કામ ચાલુ છે મસ્ત મજાનું ગરમી તડકાનું. અને આટલી જો કે લારી ભરી વારી છે, સાઈડથી ઉપર વહી જઈ છે. અને અમારા જગદીશભાઈ જાય છે ગાડી ઉપાડીને. હા બરોબર. હાલો ભાઈ, આ બાજુ ખડકવાનું કામ ચાલુ છે. અને આ એક ખોખા ખાય છે અમારે મગફળી. કા અને આ બાજુ મારે ખડકે છે મહેમાન.
મહેમાન ઘરે મહેમાન.
મહેમાન પણ કામ તો કરે ભાઈ, ભૂકા કાઢે કામને. હાલો હાલો, ઉતાવળ રાખો, હવે સાંજ પડવા આવી. જો કે ભાઈ આજનું આવું કંઈ કામ હાલે બપોર પછીનું. અને બપોર પહેલાં તો જો કે ટ્રેક્ટર મસ્ત હતા. ઘડીક દવા છાંટવાનું કર્યું, ઘડીક દાંતી હાંકીને રોટાવેટર માર્યું. કાંઈ.
એ હા, હવે મંડો ગાંડિયું હારું હાલો.
હાલો ભાઈ, ભરતું જો કે હાકીને કમ્પ્લીટ કરી વારી રોટાવેટર મારીને. ખડ થોડુંક જો કે વધારે હતું એટલે દાંતી હાંકવામાં ન હમું આવ્યું. અને આપણે ટ્રેક્ટર લારી પર જો કે આવી રીતનું કંઈક મસ્ત મજાનું ખડ એક સરખું લેવલ કર્યું છે. મસ્ત મજાનું ખડ ખડકી વાર્યું છે. હજી કંઈક હારવાનું ચાલુ છે. અને જો કે આ 15-20 ગાયણી જેવું અંદાજે ખડકી નાખ્યું છે ટ્રેક્ટરના રોડ લારીમાં. જો કે આવી રીતનું કામ છે મસ્ત મજાનું. એટલે કે જો કે મસ્ત મજાનો ભાઈ પરિસો ભાઈ ભરી ગયો ભાઈ. એમના મહેનત કીધા વગર કાંઈ નથી. જો કે મિત્રો, આ રીતનું કંઈક મસ્ત ટ્રેક્ટરમાં આપણે ખડ ખડકી વાર્યું છે હાઈ ક્લાસ તડકાનું. જો કે અને મહેનત કીધા વગર જો કે કાંઈ નથી ભાઈ. મહેનત કરો તો મહેનતના ફળ મીઠા છે. એટલે આ રીતનું કંઈક કામ હાલે છે. બપોર પહેલાંનું કામ એ બીજું હતું ને અત્યારે કંઈક આ રીતનું કામ છે ચાલુ.
તો ચાલો જાશું હારવા. હવે આપણે જો કે મગફળીના બે ત્રણ છોડવા ઉમર્યા હતા અને મગફળીમાં કઈ રીતનો અંદર રોગ છે ને તમને બતાવું કે આવી રીતનું કાંઈક છે અંદર વાયરસ ટાઈપનું. વાયરસ તો નહીં, પણ અંદર મામૂલ મુંડાના હિસાબે આ રીતનો પ્રશ્ન બને છે. જુઓ, અંદર મગફળી થોડી ઘણી અમુક અમુક છોડવા કારા પડી ગયા છે અને આવી રીતની અંદર છે આપણે અમુક છોડવા તો અંદર દોડવા પણ ખાઈ ગયા છે અને અમુક કારા તમને દેખાતા છે. તો કે આવી રીતનું આપણે અંદર છે મગફળીની અંદર. અને જો કે છોડવા છોડવું લંઘાઈ જાય વધારે, આપણે પાણી જો કે આમ તાણ ન પડી પણ આમ છોડવો લંઘાઈ જાય એવું લાગે ને તો ઉપાડો ને આવી રીતનું અંદર હોય છે રોગ જેવું. તો આમાં જો કે દવા આપણે સારી એક પાવી જોશે મૂર્ખાઈની. કોમેન્ટ કરજો કઈ દવા સારી આવે મૂર્ખાઈ માટે. એ સોટલી
એ ભૂલ વાગતી કે ભૂલ
ચંગુ મંગુ ના કેમ બાકાજી કી વારો એલા એ
ફૂલ બાકાજી કે ખાડ ખાવું હોય ને હાલો.
એ નીચે ઉતર રામજી. હાલો ભાઈ, આવું કઈ કામ હાલે છે ને હવે સાંજ પડવા આવી છે અને મગફળીમાં જો કે પાણી ચાલુ છે. એ છોકરાઓ નીચે ઉતરો હાલો.
હા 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 ભાઈ હા. પપ્પા ઓલો આયો ને તેમ કીધું.
કિને
ઓલા આમ કીધું કેમ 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 કીધું. Bye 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 bye.
હાલો બાય બાય કહેજો બધાને. હાલો ભાઈ, હવે દાંતી હાંકવાનું કામ ચાલુ છે અત્યારે સાંજનું. હમણાં દાંતી ચાલુ છે જો કે. વાહ રામજી, રામજી મામા જો કે હાકે દાંતી. બહુ જો કે પાંચ એટલે સાથે નથી લાગતી. અરે આગો રે. અરે બાકાજી કી વારા. હાલો મિત્રો, આજનો વિડીયો કંઈક આવો જ કંઈક રહ્યો છે મસ્ત મજાનો. તમને જો અમારા વિડીયો ગમતા તો અમારા વિડીયોને કોમેન્ટ કરી નાખજો નાની એવી, અને વિડીયોને બાકી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળશું કાલના વિડીયોમાં.